તમે શું કરવા મળ્યા છો અત્યારમાં?
રસપાલી
નખ પાલિશ? વાહ,
જે રંગબેરંગી. અહીંયા એક આપણે ગુલાબ
એ લગ્નમાં નથી જવાનું ને?
લગ્નમાં તો નથી, બધા કરે છે આપણી હાટાના.
ઠીક, તો આ આપણે તો હા, તમારે જો અહીંયા આ જે જગ્યા કમળ પાર્કનો ખૂણો છે અમારે, તો અહીં કચરો નાખતા અહીંયા જો મસ્ત મજાની બાપા સીતારામની મટુલી બનાવી નાખી છે.
આપણે આવશે તો જાવું, લગ્નમાં જાવું, એવું થોડું છે. હવે આ ધીમે ધીમે.
જો અહીંયા અને બે મશીન મૂકી દીધા છે. બધા બે જશે સેવડો ને પેંડા ખાવા.
હાલો પેંડા ખાવા, મુરેખના પેંડા. કાલે કંકોત્રી આવી છે, આપણે જવાનું છે લગ્નમાં. કા જાવું ને?
જવું જ પડે ને લગ્નમાં.
જો કંકોત્રી.
સમા લગન.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં અને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે એકદમ નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને અતુબેન જો અમારે નખ પાલિશ હાથમાં આવી ગઈ છે, તો હવે શું કરે ને એને કંઈ ખબર નહીં પડે, કારણ કે હાથ ને નખ ને બધું બગાડવા મળ્યા છે અને બેનબા અમારા તૈયાર થઈ ગયા છે. તો જય શ્રી કૃષ્ણ બેનબા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં છો? તમે તો મજામાં જ છો, તો અમે તો મજામાં જ છીએ. તો આજના અમારા નવા બ્લોગનું સ્વાગત છે.
તો તમે શું કરવા મળ્યા છો અત્યારમાં?
રસપાલી
નખ પાલિશ? વાહ,
જે રંગબેરંગી. અહીંયા એક આપણે ગુલાબી ને અહીંયા બ્લુ થઈ છે, એટલે જો આવી થઈ છે બધી, કોને ખબર હવે.
હા, અરે વાહ,
તમે કોમેન્ટમાં લખી જાણી લેજો કેવી છે કેવી નહીં.
અરે વાહ. અને ભાઈ અમારા વળ ખાય છે, જો આને તો વળ ખાવાનું જ હોય.
આ વળ નથી ખાતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જશે શુભેચ્છા રાખું છું. અને હું અત્યારે વાળ નથી ખાતો.
તો હું ખાશો? ઓશિકા ખાશો? હે, હું તો છો.
હું તો શું જો બસ
આ નાડી જો નાડી, આ પારો કેવો છે આમ બતાય મને, પારો બહાર કાઢ કેવો લાગે છે?
આપા
આ હારો લાગે છે.
મારે કે નવું લીધું છે.
અને આ અમારે અહીંયા જો કપડાં ધોવાનું આ સ્ટાર્ટ કર્યું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો હવે આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો હવાર હવારના જય શ્રી કૃષ્ણ બધાને. તો આ તો કપડા ધોવા લાગી ગયા, સારું છે આજ તો ઘણું.
અને મારા મમ્મી જો અત્યારમાં રસોઈ લઈને બેસી ગયા છે, એ રસોઈ કરે છે. હા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે મજામાં હશો? અમે મજામાં હશો. અત્યારે જો રવિવારનો દિવસ છે, આજે બધાને છોકરાને રજા, મજા આવશે. એટલે આજે ઠેકડા છે ને મારે, અને હું કહું દાળ ભાતનું કુકર મૂકી દઉં.
હા, આજે તો રજા એટલે મજા જ છે. જો ને ઠેકડા મારે. હા, ઓનલી ઓન દાળ ભાત બનાવી નાખો, બીજું કાંઈ બનાવવાનું થતું નથી.
બસ તાર પપ્પા એમ જ કે આજ ચણા ભાખરી બહુ કે ફૂલ ખવાઈ ગયું છે, બહુ ખાવાની ઈચ્છા નથી, તો આને મજા નથી.
હા,
મેં દાળ ભાત ખાલી કરી નાખું, તો દાળ ભાત તો મૂકી દીધા.
અને મારા પપ્પા જો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, કારણ કે એ દાઢી બાઢી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો અહીંયા બેસી જશે છે સફારી પહેરીને.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અમે પણ બધા મજામાં છીએ. અને હર હંમેશ આપને માતાજી સદાય સુખી રાખે અને તબિયત પાણી સારા રાખે. આજ રવિવારનો દિવસ છે, આપણે તો 7 વાગ્યાના ઉઠી ગયા છીએ, નાહી ધોઈ અને દાઢી પાડી કરી સફારી પેલી કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજ તો રજાનો દિવસ, રવિવાર છે.
કે લગ્નમાં નથી જવાનું ને?
લગ્નમાં તો નથી, બધા કરે છે આપણી હાટાના.
ઠીક, તો આ આપણે તો હા તમારે
આપણે આવશે તો જાવું, લગ્નમાં જાવું એવું થોડું છે. હવે આ ધીમે ધીમે આવશે લગ્ન.
મને જવું નથી.
અમારે જો ને ફતરી ફરે આવે.
અને આપણે જવાનું છે એક એવી મસ્ત જગ્યાએ, કેમ કે મારા ઘરની નીચે અહીંયા એક અમારા ઘરમાં એક બહુ સરસ મજાની એક બહુ મસ્ત એક જગ્યા બનાવી છે, કારણ કે અહીંયા રોજે કચરો નાખતા બહુ બધા.
મારે.
જો અહીંયા આજે જગ્યા કમલ પાર્કનો ખૂણો છે અમારે, તો અહીં કચરો નાખતા. અહીંયા જો મસ્ત મજાની બાપા સીતારામની મઢુલી બનાવી નાખી છે. જો અહીંયા તો કેટલી સરસ મજાની બાપા સીતારામની મઢુલી બનાવી નાખી છે, કારણ કે હવે જો અહીંયા કચરો નાખવાનો બધાને કરવો જોઈશે બંધ. જો અહીંયા પાણીનું પરબ મૂકી દીધું છે સામે, અને જો અહીંયા આ કચરો બધો આખા રોડમાં વયો જતો હતો અહીંયા. તો જો અહીંયા મસ્ત મજાની જગ્યા બનાવી નાખી છે, બાપા સીતારામની મઢુલી બનાવી નાખી છે. જો અહીંયા આ કમલ પાર્કનો મેન રસ્તો છે આપણે. જો અહીંયા બધા સેવા ભાવિકો બેસી ગયા છે અમારા ફેનિલભાઈને. જો આવી રીતના અને આવી રીતના મટુલી બનાવી નાખી છે બાપા સીતારામની. જો આવી રીતના મટુલી બનાવી નાખી છે, એટલે હવે કચરાની ઉપાધિ ગઈ, હવે કચરો કોઈને નાખવાનો નથી અહીંયા.
હાલે દીદી, એ દીદી.
જો આ કેટલી સરસ મજાની લાદી સ્ટાઇલ કરીને બાપા સીતારામની મઢુલી બનાવી નાખી છે. એટલે હવે અમારા કમલ પાર્કમાં કચરો અહીંયા કોઈ મહેરબાની કરીને નાખવાનો થતો નથી. જો આ બધા અમારા સેવા ભાવિક છે, તો કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ.
હા હા, હવે ધરી દીધું પછી.
આપણે જો આવી ગયા છે અમારા બિશુભાઈના ખાતે, કેમ કે આજે એના ખાતાનું ઓપનિંગ કર્યું છે. તો સરસ મજાનું હોટ પીસનું મશીનના ખાતું બનાવ્યું છે, તો આપણે એના ઓપનિંગમાં આવી ગયા છે સેવડો પેંડા ખાવા. તો કેટલું સરસ મજાનું બનાવી નાખ્યું છે ખાતું.
ઓલામાં આવી ગયું ટેમ્પરેચર, તો તમે ત્યાં બેસી જાઓ.
જો આ બે મશીન મૂક્યા છે અને આજે અત્યારે ઓપનિંગ કરી નાખ્યું છે હમણાં અત્યારે. તો અમારા દીપકભાઈ જો સેવડો પેંડો બધા અહીંયા ખાવા માંડ્યા છે. જો અમારા પક્કાભાઈને જોયું ને, તો અહીંયા આવી ગયો છે સેવડો પેંડા. અને બે મશીન મૂકી દીધા છે. હે, તે મુહૂર્ત કરી દીધું? હે, તો આ બે મશીન મૂકી દીધા છે અને અહીંયા છે એનું કમ્પ્રેશન.
ના, ના, બે બાજુ એક જ બાજુ.
અહીંયા બધા બે જશે સેવડો ને પેંડા ખાવા.
હાલો બધા પેંડા ખાવા, મુહૂર્તના પેંડા.
ના, હાચી વાત છે. અહીંયા મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. એ બિશુભાઈ, અમને દેજો. હા તો ભલે. હા,
સારું, તો જો આપણે ખાતેથી મુહૂર્ત કરવા ગયા હતા તો મુહૂર્ત કરીને વઈએ છીએ ઘરે. ઘરે આવીને અત્યારે હાનનું બધું જમી લીધું છે. જમીને વાસણ પોતાનું થઈ ગયું, બધું કામ બામ કરીને નવરા થઈ ગયા. અને યાજ્ઞિકભાઈ આવ્યા હતા અહીંયા, તો જો એ બેન ભારું બે લેસન કરે છે ધીમે ધીમે હવે.
લેસન નથી કરતા.
તો
અમે છે ને આવડું પિયાનો ડ્રોઈંગ કરીએ છીએ.
છે સારું, જો એ તો ડ્રોઈંગ કરે છે એ બેન તારું, તો આપણે ડ્રોઈંગ કરવા દઈએ. અને કાલે કંકોત્રી આવી છે, આપણે જવાનું છે લગ્નમાં.
એ આ મસ્ત
કા જાવું ને?
જવું જ પડે ને લગ્નમાં.
તો જો કંકોત્રી, મારા કાકાની દીકરીઓના લગ્ન છે, બીજા મહિનાની 3 તારીખ છે અને જવાનું છે લગ્નમાં.
સમા લગનમાં.
કાલે સાંજે કંકોત્રી આવી ગઈ તો લગ્નની થોડી ઘણી તૈયારી કરવા મળી.
આમંત્રણ આવી ગયું.
આમંત્રણ આવી ગયું, તેડું આવ્યું. કેટલા દી અગાઉ જાવ?
તેડું તારું આવ્યું, મારું થોડું આવ્યું.
મારું હું જાઉં તો તમારે આવવું તો પડે ને. લે
ના રે ના, અહીંયા ના હોય તો એમાં શું છે?
એટલે ભલે ને અહીંયા તો જવું તો પડે ને.
હા તો જાય ને લે. એમ તો એ 15 દી કે 15 દી અગાઉ હું જાય, મને શું વાંધો?
15 દી જાઓ.
હા,
સારું, જોઈ કે છે તમે બધા યાદ રાખજો 15. તો જો આપણે લગ્નની વાત તો બધી થઈ ગઈ, કઈ રીતના જવાનું છે એમ અને કઈ રીતના જાવું એમ. હવે તે સમય આવે તે ખબર પડે કે અહીંયા ને અહીંયા હોય એટલે એટલું બધું કઈ હોય તો નહીં એમ કે, પણ તોય આપણા પ્રસંગ હાંસવા તો જવું પડે. પીઠિયું છે, માંડવો છે અને લગ્નમાં તો જવું જ તે. એવું લાગશે ને બહુ કહે તો એકાદ રાત રોકાવું ને લગ્ન કરી આવશું. અહીં એમ જ રહેશે બાજુમાં, એટલે દેહમાં હોય તો આપણને એમ થાય કે હાલો દેહમાં 2-3 દિવસ અગાઉ જવું પડશે એમ, પણ અહીં નહીં છે એટલે કંઈ ઉપાધિ નથી. આપણે પ્રસંગ બધે હાંસી આવશું.
મને લઈ જાય છે હારું આય, એકલી નહીં વહી જાતી.
તો લઈ તો જવા જ પડે ને.
નકર કે હે મારા કાકાના છોકરીઓના લગ્ન છે તો હાલો આપણે જઈએ, આપણે જઈએ અહીંયા ભલે.
એટલે હરખ તો હોય ને, લગ્નનો હરખ કોને ન હોય? કાકાની દીકરી હોય કે આપણો હગો ભાઈ હોય, ગમે પ્રસંગમાં તો મને બહુ મજા આવે. પ્રસંગમાં જાવું ને એટલે આમ અલગ જ ખુશી હોય, મજા આવે.
એટલે જ કહું છું, અમને પછી ભૂલી નહીં જતી, અમને હારો લેતી જઈએ તો અમે ક્યાંક વાહે ઠાઠિયા બેહી જાવ.
એટલે તમને પેલા, તમને સેલા થોડા રાખો ને, પેલા તમે પછી હું. તો પેલા આપણે એને જ આવવાનું છે, પેલા ઈ અને પછી હું, બધાય જાહું આપણે. કારણ કે મારા આવું નહીં તે હગું જ થાય છે, એને તે ભાઈ થાય છે, એટલે એને માસી ભાઈ થાય છે, એટલે મારું કુટુંબ ઈ એનું કુટુંબ, હાહુ બી એક ગામના જ થઈએ, એટલે બધાયને જવું જોઈએ ને.
આખા ઘરને બધાને જવાની ફરજ છે.
તો હવે કંકોત્રી આવી ગઈ છે આપણે અને લગ્નની ફૂલ તૈયારી કરવા મળીએ.
અને હું તો કદાચ નહીં જાઉં ને તો મારી હાળીઓ કઈ રીહ ધોખો નહીં કરે.
હે,
હું કદાચ નહીં જાઉં ને તો મારી હાળીઓ કઈ રીહ ધોખો નહીં કરે.
એ તો કરે તે, એટલે ન જાવ તો ન કરે.
ઈ ન કરે તો મને કોમેન્ટમાં કઈ જવાબ આપશે રીહ ધોખો થાય કે નહીં, તો હું માનું.
ના ના, આવશે તો જાવું બધાયને, ઈ આવશે. આવ્યા હતા બધા, આમંત્રણ દેવા આવ્યા હતા એ લોકો.
કેમ કે એ બધા આપણા વિડીયો જોવે જ છે અને જેટલા યુટ્યુબ ફેમિલી આપણા વિડીયો જોવો છો એ બધા દિલથી thank you, thank you so much.
હા, એ બધા વિડીયો.
તમારો બધાનો દિલથી આભાર. બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહો અને તમારા ગ્રુપમાં સગા સંબંધીને, સગા મિત્રોને, દોસ્તારોને બધાને તમે શેર કરો વિડીયો, જેથી કરીને તમે જેટલો વિડીયો શેર કરશો એટલી જ અમારી ચેનલ આગળ આગળ જાય. બાકી તમે ને તમે જોયા કરશો અને અમે ને અમે ઉતાર્યા કરશું તો કોઈ વસ્તુ કાંઈ નહીં થાય. તમે એક વિચાર કરી લેજો, આપણે 3 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે, 1000 સબસ્ક્રાઈબર આપણા પૂરા નથી થયા. એ આમ ભલે થોડુંક અંદરથી દુઃખ થાય છે, એની કોઈ ના નથી, તો એ હજી અમે હિંમત હાર્યા નથી, બરાબર? અમારે પૂરેપૂરી મહેનત કરવી છે અને બનતી કોશિશ એ જ અમારે કરવી છે કે બને ત્યાં સુધી તમને સારા સારા વિડીયો અમારે બતાવવાના છે તમને. પણ પ્લીઝ તો તમને દિલથી કહે છે, તમે સપોર્ટ કરતા રહો. તમે વિચાર કરો, હું કોઈના નામ નહીં દઉં, પણ ઘણા ઘણા લોકો એવા છે ને 3-3 મહિનામાં 10-10 હજાર સબસ્ક્રાઈબર પૂરા કરેલા છે. અને અમુકના તમે વિડીયો જોવો ને તો તમને નહીં ગમે ને એવા લોકોનો વિડીયો છે ને તો એ લોકોને સપોર્ટ એવડો મળેલો છે. એટલે અમે તો સારા અને માન મર્યાદાથી અમારા બધા વિડીયો બન્યા છે કે અમારા વિડીયો તમારા મા બાપ કે બાળકો બધાય તમારા જોઈએ કે મોજ મસ્તીથી એવા સારા વિડીયો બનાવવામાં મારા બે બાળકોએ પૂરેપૂરી મહેનત કરે છે. મારા વિડીયોમાં તમે જોતા જઈશો. એટલે પ્લીઝ તમારા સગા સંબંધીને તમે વિડીયો શેર કરો, અમારી ચેનલ શેર કરો, અમને એમની પાસે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરાવો તો બહુ એટલે બહુ અમારી માટે સારું રહે. બીજું તો તમને શું કહેવાનું, જે વિડીયો અમારા જોવો છો એને દિલથી thank you. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો, નકર બ્લોગ થઈ જાય મોટો. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.